રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની તારીખ છે આપણી 30/5/2024 અને આજના વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું થોડીક મગફળીની તે, મગફળીમાં નિંદામણ નાશકની તે, ખાતરની તે, કપાસની, કપાસના બિયારણની તે અને એમાં તમારે ખાતર નાખવાનું છે એની વિશે પણ આપણે વાત કરીશું. પરંતુ જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને હજી આપણી ચેનલને બરાબર સબસ્ક્રાઇબ નથી કરી અને વિડીયો તમારા ટાઈમે ન આવતા હોય તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપણા હરેક વિડીયો આપણે જે 7 વાગે મૂકીએ છીએ તમારા ફોનની માલિપા ધણીંગ નારાનો મેસેજ આવે અને તમને ખ્યાલ આવી જાય કે hitesh pateliya ખેતી કા સાગરમાંથી તળાજાથી તમારા માટે ખેતીને અનુરૂપ માહિતી મોકલાવી છે. તો આપણો વિડીયો આવતો હોય આવો 7 વાગે અને અહીંયા જો સબસ્ક્રાઇબનું બટન છે તો અહીંયા કચકચાવી સબસ્ક્રાઇબના બટનને આમ દબાવી દો ને એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને આ ઘંટડી આવે ટંકોરી, આ ટંકોરીને અડો એટલે અહીંયા ઓલમાં આપી દેવાનું, ઓલમાં આપી દો એટલે તમને નોટિફિકેશન મળી જાય તમારા મોબાઈલની માલિપા 7 વાગે કે મેસેજ આવી ગયો છે. તમે જે કાંઈ જોતા હો, સિરિયલ છે કે પિક્ચર જોતા હો કે સમાચાર સાંભળતા હો તોય આપણું નોટિફિકેશન આવી જાય. તો વાત કરીશું આપણે મગફળી માટે કે ભાઈ અત્યારે મગફળીનું જેને ખેડૂત મિત્રોને ઓરવીને વાવેતર કરવાનું હોય એ ખેડૂત મિત્રોએ મગફળીમાં ઓરવી અત્યારે જેને ઓળા માટે કરવાની હોય એ 45 નંબર છે, 39 નંબર છે, રેમ્બો છે કે બોક્સર છે, આ વેરાયટીનું વાવેતર કરી શકે છે અથવા તો શરૂ થઈ ગયું છે અને અત્યારે કરવું જ જોઈએ, બરાબર છે. તો આ વેરાયટીનું વાવેતર ખેડૂત મિત્રોએ સ્ટાર્ટ કરી દેવું જોઈએ. જેમની પાસે પાણી છે અને સિંગ પકવવાની છે એવા ખેડૂત મિત્રો 32 નંબર કરે, કાદરી નંબર કાદરી આવે છે 18 12 લેપાક્ષી એ પણ કરી શકે છે, 20 નંબર છે, 22 નંબર છે એનું પણ વાવેતર કરી શકે છે, કારણ કે રોણ બેહી ગઈ છે અને રોણનો પેલો ઘા જાવા દેવાય નહીં, બરાબર છે. તો રોણમાં વાવેતર કપાસનું અને મગફળીનું બંનેનું શરૂ કરી દેવું જોઈએ, બરાબર છે. એમાં 32 નંબર છે, 20 નંબર છે, 18 12 લેપાક્ષી કાદરી છે, બરાબર છે, 20 નંબર છે, 22 નંબર પણ મગફળીનું તમે વાવેતર કરી શકો છો. બીજું, ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે મગફળીમાં નિંદામણ નાશક વિશે તમે અમને માહિતી આપો. અરે મારા બાપ, હજી તમે કોરવાણ કરો, શીંગ વાવો, માંડવી વાવો, ખોખા તંતર પેલા વાવો તો ખરા મગફળી, પછી તંતર આપણે એમાં નિંદામણ નાશક દવા વિશેની આપણે તમને માહિતી આપી દઈશું. કારણ કે ઘણી વખત એવું થઈ જાય છે કે નિંદામણ નાશક દવા તમને એડવાન્સમાં કહી દઈને તો આપણે પણ હજાર કામ હોય બાપા, બરાબર છે. એમાં આપણને આ ભૂલાઈ જાય કામ પાછું મગફળીનું, તો વળી પાછું એ વખતે વિડીયો ગોતવો પડે. પરંતુ તમારે ટાઈમ ટુ ટાઈમ વાવેતર થઈ ગયું હોય તો તમ તારે મગફળીનો વિડીયો મારો ટાઈમ ટુ ટાઈમ આવી જાય, તમને કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રોએ અત્યારે કપાસનું વાવેતર કરી દીધું છે અને અથવા તો કપાસનું વાવેતર કરવા માંગે છે, તો અત્યારે કપાસનું વાવેતર ફરજિયાત કરવું હોય, જેમની પાસે પાણી હોય તો સાહ પાય, ખારિયા પાય અને એને વાવેતરની શરૂઆત કરવાની પૂરી સંભાવના નથી, પણ કરવું જ જોઈએ અત્યારે. કારણ કે રોજ છે, પાણી હોય ને પછી રોજડાની ભૂંદરાની બધી બીક હોય તો ભાઈ બધાની હારે કરાય. કારણ કે કોઈનું આજુબાજુમાં વાવેતર ન હોય અને આપણે એકલા જ વાવેતર કરીએ તો રોજડા જે આવે છે, આપણે નીલગાય ગઈ, એ બધું વખદોળી નાખે, બખદલ બખદલ કરીને, અને બધું તમને આપણને એમાં નુકસાની ઉઠાવવી પડે. પરંતુ જે ખેડૂત મિત્રોને કપાસ કરવો હોય તો હજી કપાસ ખેડૂત મિત્રો ન લીધો હોય તો સારી વેરાયટી તાત્કાલિક ધોરણે તમે લઈ લો તમારા નજીકના વિસ્તારમાંથી. ચાહે સેરાટ મળતો હોય તો ભલે, સાગર 301 હોય તો ભલે, રુદ્રા હોય તો ભલે, નવાબ હોય તો ભલે, તડાકા હોય તોય ભલે, ધનલક્ષ્મીનું એડવાન્સ હોય તોય ભલે, ટ્રુ વ્હાઇટ હોય તોય ભલે, તિલક હોય તોય ભલે, મુંગટ હોય તોય ભલે, બરાબર છે. અને જે ખેડૂત મિત્રોને કપાસની ખરીદી કરી લીધી છે અને એમને કપાસ ઉગાડી દીધો છે અને આ ભયંકર ગરમીની માલિપા આપણે રહેવાતું નથી, એસી તમને કોઈ ધોવાળા નાખી ગયા, એમાં કુલર તો કામ જ નથી આવતા, એવી ગરમીની માલિપા કપાસ તમે વાવ્યો છે અને ઉગાડ્યો છે, પરંતુ આમાં કપાસનો વિકાસ જેવો જોઈએ ને એવો થાય નહીં. ગરમી લાગી જાય, લૂ લાગી જાય, તડકો લાગી જાય, તાળવા ફાડી નાખે એવી ગરમીની માલિપા આમાં કેમ એનો વિકાસ કરવો? તો એમાં ખાસ ખેડૂત મિત્રો સુમિટોમો કેમિકલ્સનું જાપાનનું જે જીબ્રેલિક એસિડ આવે છે 40% પ્રોજીમ બતાવી દઈએ તમને મારા બાપ, બરાબર છે. તો તમારે એમનો ઉપયોગ કરવો જોઈએ, અવશ્ય કરવો જોઈએ, બરાબર છે. આમાં આર્યું આ આવે છે પ્રોજીબ ઈઝી અને એક આવે છે સુમિટોમો, આપણે એક આવે છે ગોદરેજનું ટેરાસોબ, જે સ્પેનથી કંપની લાવે છે, સ્પેનથી, બરાબર છે. આ બંનેનો સ્પ્રે તમારે ખાસ કરવો જોઈએ. શું કામ ખાસ કરવો જોઈએ? કે કપાસ ઉગાડી દીધો છે, આપણે જો પંખાની હેઠે સાંયે ન બેહી શકતા હોય તો આ ગરમીની માલિપા કપાસ અને જમીનમાં અને ઉપરથી પડતા હોય સૂરજ દાદાનો આકરો તાપ, તડીકો તાળવા ફાડી નાખે એવો, બરાબર છે. તો એમાં ઈ એની હાઈટ વધારી શકે નહીં. એના માટે થઈને આ બે વસ્તુ આપવી જોઈએ. આ વસ્તુ એને તડકાની સામે સારું એવું રક્ષણ આપશે અને એને ખોરાક પણ આપશે. Zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ જેવા તત્વો પણ ખોરાક પૂરો પાડશે. સીવીડ એક્સેલ છે, એમિનો એસિડ છે, ફોલ્વિક એસિડ છે, સાયટોકિન છે, એસિડિક એસિડ છે, બરાબર છે. અને વિટામિન એ, બી, સી અને ડી પણ છે. તો એમાં તમને આ વસ્તુ સારામાં સારું કામ આપશે. આપના નજીકના વિસ્તારની માલપા મળી જશે. કોઈ પણ પ્રકારનું કંપની ફેર આવતું નથી, એટલે ખાસ ખેડૂત મિત્રો યાદ રાખો, કારણ કે નકર તમે જાઓ ના એમ કે ના એનો બાપ છે એ કે કંપની ફેર છે, એવું નથી. આ એક જ કંપની બનાવે છે ગોદરેજ, બીજા કોઈ કંપનીમાં આવતું નથી. આ સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ આવે છે, બરાબર છે. અને આ જે પ્રોજીબ આવે છે એ વોલસ્કેમમાં આવે છે અને ગોદરેજમાં આવે છે અને સુમિટોમો કેમિકલ જાપાનમાં આવે છે. આ ત્રણ કંપનીમાં આવે છે, યાદ રાખવું. આ ત્રણ કંપનીમાં આવે છે, પણ આ એક જ કંપનીમાં આવે છે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને હજી કપાસ વાવવાનો બાકી હોય અને એમને કોરામાં દવા છાંટવાની હોય બાસાલીની જગ્યાએ અથવા પેન્ડીમેથેલિનનો તમે ઉપયોગ કરતા હો, તો એ પેન્ડીમેથેલિન છે એ તમારે 10 થી 12 પ્રકારના પટ્ટીવાળા અને ગોળ પાનવાળા નિંદામણોને રોકી રાખે છે, બરાબર છે. જ્યારે પાયના ગોદરેજ મેક્સકોટ જે આવે છે પાયરોથોબિક સોડિયમ અને પેન્ડીમેથેલિન 34%, બરાબર છે, એનો ખાસ ખેડૂત મિત્રો ઉપયોગ કરવો જોઈએ તમારે, બરાબર છે. આને તમારે પેલા શાહ પડી ગયો, શાહમાં દેશી ખાતર છે, ડીઈપી છે, 12-32 જે કઈ નાખવું હોય નાખી દો. પછી કપાસિયા સોંપી દેવાના છે. કપાસિયા સોંપી દીધા પછી પંપે 80 ml લેખે પટ્ટી ફુવારાથી છાંટી દેવાની છે તમારે દવા, બરાબર છે. પછી એમાં તમારે 22 થી 25 પ્રકારના નિંદામણો ઉગવાથી રાહત. ભલે ને હેલી મંડાય તમ તારે ગામ આખું દાડિયા ગોતે, પણ આપણે એને તમને કોઈ ચણાનો લોટ લઈ રજવાડી ચટણી બનાવી અને બટાટાની ને જે તમને ચિપ્સ ભાવેની ચિપ્સ બનાવવાની, ભજીયા ઉપાડવાના, તમને રજવાડી ભજીયા ઉપાડો, ગામ આખું ભલે દાડિયા ગોતે, પણ આપણે કામ માથાકૂટ કરવાની રે નહીં. શું કામ નો રે? કારણ કે તમે મેક્સકોટ છાંટી દીધું છે એટલા માટે. હવે આ કેવી જમીનમાં ઉપયોગ નથી કરવાનો ખેડૂત મિત્રો? જેમને ઢાળવાળી જમીન હોય, કાંકરાવાળી જમીન હોય, પથ્થરવાળી જમીન હોય, રેતાળ હોય, ટાશ હોય, એવી જમીનની માલિપા આનો ઉપયોગ કરવાનો નથી. શું કામ કે તમે પાણી પાવ એટલે તરત પાણી નીચે બેસી જાય, એનું લેર નો બંધાય, પડ નો બંધાય. ધૂળ વગર થોડું લેર બંધાય? ભલા મને પાણામાં કોઈ દી ભાડ્યું છે લેર બંધાણેલું? નો બંધાય. વેકરામાં કોઈ દી ભાડ્યું લેર બંધાણેલું? નો બંધાય. ઢાળમાં પાણી સીધું ઉતરી જાય, બરાબર છે, લેર બંધાય નહીં. એટલા માટે મેક્સકોટનો એવી જગ્યામાં ઉપયોગ કરવાનો નહીં. એક આમાં જે ખડ નીકળે છે એ તમને કહી દઉં. એક નીકળે છે સૈયા, અમે અહીંયા સૌરાષ્ટ્રમાં એને સૈયા કહીએ છીએ. ઘણા ખેતરમાં ઘણા ખેડૂત મિત્રો એને ડીલો કહે છે, ઘણા એને મોથા ઘાસના નામથી કહેવામાં આવે છે. તો એ ડીલો છે, સૈયા છે, એ ઉગશે. એક ધરો કહેતા હોય, ધરોડી કહેતા હોય આપણે, એ ઉગશે, બરાબર છે. અને એક આવે છે શેષમૂળ આવે છે, એક હેમૂળ ઉગશે, બરાબર છે. બાકી તમારે બીજા ખડની કોઈની માથાકૂટ રહેતી નથી, રામાયણ રહેતી નથી, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રોને આવા ખડ ઉગતા હોય એવા ખેડૂત મિત્રોએ ખાસ મારી નમ્ર વિનંતી છે કે તો મેક્સકોટનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે આપણે કાંઈ ઘરે ઝાડવું નથી પૈસાનું ખગડ ખખેરીને પૈસા આપણે આવ્યા છે, વાંધો લઈને વ્યા હાલો, નહીં ઉપયોગ કરવાનો એટલે નહીં ઉપયોગ કરવાનો, બરાબર છે. બીજું કે જે ખેડૂત મિત્રોએ કપાસ વાવી દીધો છે, 8-10 દિવસનો કપાસ થઈ ગયો છે અને એમાં ખડ નીકળ્યું છે, ઘાસ નીકળ્યું છે, કચરું નીકળ્યું છે, ખહલું થઈ ગયું છે, તો તમારે શું કરવું જોઈએ? તો તમારે જે આ ડોઝો મેક્સ આવે છે પાયરોથોબિક સોડિયમ, પંપે 40 ml લેકે નાખી અને છંટકાવ કરી દેવાનો છે. તમારો કપાસ કોઈ પણ હોય, 3G, 4G, 5G, 6G કે તમે એટીએમ કર્યો હોય, જાદુ કર્યો હોય, નવાબ કર્યો હોય, શેરાટ કર્યો હોય, સંકેત કર્યો હોય કે કોઈ પણ પ્રકારનો કપાસ કર્યો હોય તમે, એમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, પંપે 40 ml નાખવાનો છે. 8 દિવસનો કપાસ થાય એટલે કપાસ અને ખડ બધું હાઈ ક્લાસ નીકળી ગયું હોય છે, બરાબર છે. અને તો તમે એમાં આનો ઉપયોગ સારી રીતે કરી શકો છો. ખાસ ડોળું પાણી લેવાનું નથી અને પટ્ટી ફુવારાથી તમારો ઉપયોગ કરવાનો છે. આ વસ્તુ વર્ષમાં એક જ વખત બને છે, જાપાનથી આવે છે. એટલે જ્યારે વરસાદ થાય ત્યારે બધા ખેડૂત મિત્રો આપણે આને ગોતવા નીકળીએ એમ મળે નહીં. ગહન ગોવિંદો તમે ગામમાં ગોતવા જાઓ તો ન મળે, પણ ભક્તોને ઓલે હાજર હોય એની ગોળે આ વસ્તુ અત્યારે હાજરમાં જે વિસ્તારમાં મળતી હોય, તમે કપા કરતા હોય, ખડ નીકળતું હોય તો તમારે પેલા લઈને રાખી મૂકવાની. ગયા વર્ષે આ વસ્તુ ના તમને કોઈ પૈસા દેવાની વાત અલગ રહી, પૈસા ઢગલો કરો ને તોય નથી મળતી. અને તમને કોઈ વરસાદ થતો હતો અને ખડ ઉપર ખડના થર જામી જતા હતા, ખડ જામી જતું હતું અને દવા મળતી નહોતી. એટલા માટે એડવાન્સમાં લઈને રાખી મૂકવાની. તમને ખબર હોય કે ભાઈ મેં કપાસ કર્યો છે અથવા કપાસ કરવાનો છે, તમારા ખેતરમાં ખડ થાય છે, દાળિયા મળવાના નથી, ભાગ્યો છે નહીં, મજૂર ટાઈમે મળે નહીં, તો આ વસ્તુ તમારે હાજરમાં રાહ રાખવી જોઈએ. કપાસ 8-10 દિવસનો થાય એટલે તમારે આ વસ્તુ તરત પંપમાં ચાલી એમ લાગે છાંટી દેવાની. કપાસને કાંઈ થાય નહીં, કોઈ પણ પ્રકારની કપાસની ચિંતા નથી, ઉપાધિ નથી, બરાબર છે. જે ખેડૂત મિત્રોને ખાતર નાખવાનું હોય, બરાબર છે, જેમને ડીઈપી નાખ્યું હોય, 12-32 હોળ નાખ્યું હોય, એ ખેડૂત મિત્રોએ ઝીંક નાખ્યું હોય કે ન નાખ્યું હોય, પરંતુ હવે આવી ગયું છે ધાનુકા કંપનીનું માઇકોર સુપર. હવે આની અંદર તમને કોઈ 300 PSI આવશે, પેલા 60 PSI આવતા. આ જો આ માઇકોર આપો તો ભાઈ, આ માઇકોરની માલિપા પેલા 60 PSI હતા. આવી જાઓ અંદર, બે જાઓ અંદર, બરોબર છે. એ 60 આવતા હતા, હવે આની અંદર 300 PSI આવશે. સાથે એમાં 2 ફૂગનાશક તત્વો આવતા હતા, હવે આમાં 7 ફૂગનાશક તત્વો સાથે આવશે, બરાબર છે. એમાં ફાઇટોટોનિક ઇફેક્ટ માટે, ગ્રોથ માટે, એના કોળ માટે, વજ માટે એમાં ન આવતું. હવે આની માલિપા ફાઇટોટોનિક ઇફેક્ટ માટે હોર્મોન્સ સાથે આવશે, બરાબર છે. તો આની અંદર બીજું શું આવશે? માઇક્રોન્યુટ્રન તત્વ આવશે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લેડમ જેવા મલ્ટીવિટામિન આવશે. આપણે કહેતા હતા ને કે ભાઈ ઝીંક, સલ્ફર ને ડીઈપી નાખજો, તો હવે તમારે એમાં ઝીંક લેવાની જરૂર નથી, માઇક્રો સુપર લ્યો એટલે આવી જાય, બરાબર છે. તો આ હતી વિશેષ માહિતી. નવી માહિતી ન મળતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.